સાતમો જે શ્લોક છે આપણો પંદરમા અધ્યાયનો, એનું સૌથી પહેલાં ઉચ્ચારણ કઈ રીતે થાય છે શબ્દોનું એ તમને અહીંયા વાંચી સંભળાવું છું. તમે ખાસ ધ્યાનથી ને એ રીતે જ દરેક શબ્દ ગાતી વખતે ઉચ્ચારણ થાય એ જોવાનું છે. મમેવાંશો જીવલોકે જીવભૂતઃ સનાતન મનઃ ષષ્ઠાનીન્દ્રિયાણી પ્રકૃતિસ્થાની કર્ષતિ. છઠ્ઠા શ્લોકની જેમ જ છે. કુલ બે લાઈન છે અને ચાર ભાગમાં અટકીને ગાવાનું છે. કઈ રીતે જુઓ. મમેવાંશો જીવલોકે, આ પહેલો વિભાગ છે. જીવભૂત સનાતન, આ બીજો. મનઃ ષષ્ઠાનીન્દ્રિયાણી, આ ત્રીજો ભાગ છે. પ્રકૃતિ સ્થાની કર્ષતિ, આ ચોથો. આ રીતે ચાર ભાગમાં છે. કઈ રીતે ગાવાનો આખો શ્લોક ફરી સંભળાવું છું. મમેવાંશો જીવલોકે જીવભૂતઃ સનાતન મનઃ ષષ્ઠાનીન્દ્રિયાણી પ્રકૃતિસ્થાની કર્ષતિ. આ રીતે આખો શ્લોક ગવાય એવું ધ્યાન રાખજો.